આ પાપીઓ મારા ધોળામાં ધૂળ નાખી.
ફઈબા, તમે પણ શું થયું?
અરે બહુ ના થવાની થઈ. આ તારા બુઆએ મને જાતી જિંદગી કાઢી મૂકી. અરે બુઆનું નક્કો જાય, એના પણમાં આવડા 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 કીડા પડે.
શાંત થઈ જાઓ. લક્ષ્મી, પાણી લાવ. બેસો ને, બેસો ને ફઈબા.
તું કેસ તો બેહું છું.
બેસો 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 બેસો. લક્ષ્મી, શાંત થઈ જાઓ.
લ્યો પાણી. શું થયું ફઈબા?
પણ ફુવાએ તમને કાઢી કેમ મૂક્યા?
એ નખોદિયાનું નામ ક્યાં લેસ? અરે તો કકી મને અંત રાખ્યો, એને કોગળિયું આવે એને કાળોતરો કઈને આ જતી જિંદગી એને મને કાઢી મેલી. હવે હું ક્યાં જાઉં?
બા, આ કોણ છે અને આટલી બધી ગાળો કોને આપે છે?
હા, બેટા, એ ફઈબા છે અને ફુવાને ગાળો આપે છે.
ફઈબા, પતિને આટલી બધી ગાળો ના અપાય.
મૂંગી રહે ને ઢબુડી, ભાંડો પટ્યો હતો ઈ જેને વીતે ને એને ખબર પડે. હાલતી થા.
હશે ફઈબા, તમે જરાય ચિંતા ના કરતા. આ ઘર તમારું જ છે. જેટલો વખત રહેવું હોય ને એટલો રહેજો બસ.
અહીંયા જ રહું? હા, લે તે કીધું તો મને બહુ સારું લાગ્યું હો.
કોણ આવ્યું છે? અરે ફઈબા આવ્યા છે.
ભાઈજીને બિચારાને ફુવાએ કાઢી મૂક્યા.
કાઢી મૂક્યા ફુવાએ?
હા.
પણ હું કામ? અરે બાપા, રોમાં રોમાં શાંત થઈ જાઓ. અરે જેટલું રહેવું એટલું અહીં રહેજો બસ. બાપુજી આવી ગયા લાગે છે.
ભાઈ આવ્યો મારા ટાર.
આવો આવો આવો.
પધારો બાપુજી.
સુખી રહે દીકરા, સુખી રહે.
શ્યામ, કેમ વાર લાગી તમને?
રસ્તામાં જરા ગાડી બગડી ગઈ બાપુજી.
મને ચિંતા થતી હતી. બેસો બાપુજી.
સંભાળી.
હા, શ્યામ,
હા,
આપણે આપણા ઘરે જ આવ્યા છીએ ને ભાઈ?
હા, કેમ દાદાજી?
આ વળી કોણ છે?
દાદાજી, ફઈબા આવ્યા છે.
મનસા?
હા.
હે મનસાળી, તું વળી અહીં ક્યાંથી?
ફુવા સાથે ઝઘડો થયો છે.
એ ફઈબા, ફુવાએ કઈ મારા બારા તો નથી ને?
અરે ફુવા શું મારવાના? હે? અરે ફઈબા જ ફુવાને ફટકાર્યા છે. કેમ ફઈબા?
એ હાંડિયા જેવા થઈને મારી મશ્કરી કરો છો? ભૂંડા નથી લાગતા? હાલતા થાઓ, હાલતા થાઓ.
ચાલ ચાલ.
તે હે મનસા, મારા બનાવીએ તને પાછી ગાડી મૂકી? કેટલા મી વાર? ઓહો, બહુ હારો માણા હો મારો બનાવી, બહુ હારો માણા.
પાંચમી વાર.
હવે બાકી બીજું કોઈ હોત ને તો કેદુના છૂટા છેડા લઈ લીધા હોત.
મનસા, તું રૂપાના લગ્નમાં કેમ ન આવી?
હવે જવા દ્યો ને, મારે તો ઘણું આવું તું, પણ ફાટી મુआ મને આવવાનો દીધી.
બહુ સારું થયું લે, બહુ સારું થયું તું ન આવી, એટલે લગ્ન લંગે ચંગે પતી ગયા હો.
શું કીધું?
કાંઈ નહીં, કાંઈ નહીં. કાલે મારી હારે ગામડે આવવા તૈયાર રહેજે. આમે મારે રોટલાના વાંધા છે. આપણે બંને ભાઈ બેન હારે ઘડી ખાશું હો.
ના ભાઈ ના, મારે કાંઈ ગધા મજૂરી નથી કરવી. હા, ત્યાં તારા બનાવીને રોટલા ઘડવાના ને અહીં તારા, એના કરતા હું અહીંયા રૂડી છું.
હા બાપુજી, ફઈબા ભલે અહીંયા જ રહેતા.
ભલે જેવા તમારા નસીબ, હંપીને રહેજો. બાકી આ તો બે પાણા હોય ને પાણા, ઈ પાણાના બજાડે એવી છે. આ તમારા સાસુ બસારા આને લીધે જ ઉપર વયા ગયા હો.
ચૂપ દે, કી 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 કરીને દાંત કાઢો છો. હું તો કઈ જોકર છું, મને ખબર છે. હું તો છું આચા બોલી, એટલે તો કોઈને
હવે તો ભેગડા તાળ્યા છે ને તો આ લાકડી જોઈ છે.
મારા તે ભાઈ ફૂટી ગયા કે તારા જેવો ભાઈ લમણે લખાણો. ના ના, આવા તો કઈ ભાઈ હોય. જવા દે, જવા દે.
ફઈબા, ફઈબા, ચાલો તમને તમારો રૂમ બતાવું.
રૂમ લે, આ તું તારી પાસે રાખ. ગગી, આ કઈ કરવા તું એક જ માળાના મેરમાં છો, કેવું પડે. હાલ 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 હાલ, ક્યાં જવાનું છે?
અહીંયા. મોટી બેન, હજુ રૂપા નહીં આવી?
હા
માં,
હા,
હા,
કાકી માં,
બેટા
આવી ગઈ મારી દીકરી.
માં,
આવો આવો જમાઈરાજ, આવો.
આવો પધારો જમાઈ છે, આવો.
હમ.
મારી ગગલી, અરે આવતી રે, આવતી રે દીકરી, આવતી રે. આવી ગઈ મારી દીકરી.
માં, તે તો બધી તૈયારી કરી લીધી છે.
હા, શું? અરે અરે, આટલો બધો ખર્ચ? હા,
હવે મૂંગી મરને, ઈ કમાય છે ને ઈ વાપરે છે. તું વસમાં હું કામ ડોયો હલાવસ?
તે વાપરો ને, મને શું વાંધો હોય? અરે બહુ આવે હારી નીવડે, પછી ભલે ને હોને મટાવો તો લેખે લાગે. હા,
મારા બને બી આમ વિચાર્યું હોત ને તો તને પૈણવામાં એક ફદિયાનોય ખર્ચ ન થાતો.
શું કીધું?
હવે છાની મુની રે ને લગ્નના લાડવા ખાધે રાખને, આપણા જેવા ડોલાને ખોટી માથાકૂટ ન કરાય.
મારે હું તો છું હાચા બોલી, એટલે તો કોઈને ગમતી નથી. પણ તો એક વાત કહી દઉં છું, હા, આ હંધાઈ ખર્ચા ખોટા છે. હા,
તમે ચિંતા ન કરો ફૈબા, જો તમને ફુવા તેડવા આવશે ને તમે આનાથી પણ વધારે ખર્ચો કરશું.
એ રેવા દે રેવા દે ગગી, તારો બાપ દેવાળીયો થઈ જાય. હજુ તો આ 4-5 વાર જાહે અને 4-5 વાર પાછી આવે.
હવે બહુ થયું હો ભાઈ, નથી બોલતી ત્યાં સુધી તું બોલતો જ જાસ, બોલતો જ જાસ. હવે જો બોલીશ ને તો થાય ચાલતી. હા, અને લગ્ન રગડી પડશે, સમજો ને.
અરે મનસા, આ રૂપાના લગ્નમાં તું નહોતી આવી તે લગ્ન રખડી પડ્યા હતા? ઉલટાની શાંતિ હતી. જાવું હોય તો થા હાલતી, તારા વગર કાંઈ રખડી પડવાનું ના.
ભલે હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી. હું હાલી.
અરે ફૈબા, ફૈબા મારી વાત તો સાંભળો.
બાપુજી, ફૈબાને રોકી લો ને.
<laughs> ઓ બેટા, હું મારી બેનને ઓળખું ને, એ ક્યાંય જવાની ન, આઈ જ રહે આપણા લોહી પીવા.
કોઈ હાચું કીધું છે. અરે બધા મરજો પણ કોઈના માવતર ન મરતા. મારા માવતર મરી ગયા ત્યારે ને તેરા ભાઈને ભત્રીજાના પનારે પડી.
પણ ફૈબા, ફૈબા તમે આવું આડું અવળું ન બોલતા હો તો.
એલી એ હું તો તારા હાટું કહેતી હતી.
મારા હાટું?
ના ના, તઈ મારા હાટું. અરે મારે તો ધનજી હોય કે દેવજી, બંનેના છોકરા હરખા. મારે તો બે આંખું હરખી. પણ અહીંયા મને બે આંખો હરખી નથી લાગતી, દાળમાં કંઈક કાળું છે. જો અરે મુય બીજાને નો દેખાય પણ તારી આંખે પાટા.
એટલે?
એટલે દેવલો એના દીકરાના લગ્નમાં આટલા બધા રૂપિયા ખર્ચે છે ને, પછી તારા કરણના લગ્ન થશે ને ત્યારે ફદ્યું નહીં બચે. હા
ફૈબા, આવું ન બોલો. ભગવાને અમને ઘણું દીધું છે. કરણના લગ્નમાં પણ આવી ધામધૂમ થશે.
અરે અકલ મઠ્ઠી, જવા દે, હું તો જાઉં છું. તું મને એમ કે કે આ રૂપલીના લગ્નમાં 20 લાખ તો ખર્ચાણા હશે કે નહીં?
હા, અને કરણના લગ્નમાં પણ એટલા જ ખર્ચાશે.
આ દેવરાજને સંતાન ત્રણ ને તારે એક, હા તો ક્યાંનો ન્યાય?
હું કઈ સમજી નહીં.
તું નહીં સમજે ગાલાવેલી, તું નહીં સમજે. જો આ દેવરાજના ત્રણ સંતાન, એના લગ્નનો ખર્ચ 60 લાખ થાય તો તારા કરણના લગ્નમાં 60 લાખ ખર્ચાવા જોઈએ, 20 લાખ નહીં. અરે આ તો રૂપિયે બારાના દેવરાજના ને તારા તો માત્ર ચારાના પાવલી.
ફૈબાની વાત તો સાચી લાગે છે.
મારે હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી. એ હું આ હાલી.
તે બેન તું જાસ એમ ને?
એ હા.
એ ભલે હો, આ પરમ દાડે જાન જવાની છે, હવાય તો આવી જાજે.
પમદી પછી એક જ દાડો આડો રહ્યો.
હા હા.
હવે એક દાડામાં હું જાઉં છું ને આવું છું. એમ કરો, હું એ આ રહી લ્યો.
બાબતે ખીખી કરીને દાંત શું કાઢો છો? નથી હારા લાગતા. હો વાતની એક વાત હજી એ કહેવાની કે આ ખર્ચા ખોટા છે. હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી.
કારણ પૈસા તો તને હમણાં જ મોકલાવ્યા હતા ને?
ઈ મોકલાવ્યા તા ઈ વપરાઈ ગયા. તમને શું લાગે છે હું પૈસા ઉડાવું છું અહીંયા? માં પરદેશ છે પરદેશ, ડગલે ને પગલે પૈસાની જરૂર પડે છે.
પણ
માં મગજમારી નહીં કર, થોડા પૈસા મોકલી આપ મને.
શું થયું? અરે મને વાત તો કર.
કરણે પૈસા મંગાવ્યા છે.
અરે એમાં શું મોટી વાત છે કે દેવરાજને પૈસા મોકલી દે. તાએ શું
પણ હમણાં જ તો પૈસા મોકલાવ્યા હતા, એટલી વારમાં ફરીથી પૈસા કેમ માંગવા?
માગવા? એલી તું તો કઈ માગણ છો. અરે તારે તો હુકમ કરવાનો હોય, હુકમ.
હુકમ? પણ ફૈબા, એ મારા જેઠ છે.
શેનો જેઠ? અરે એ તો તારો આશ્રિત છે, આશ્રિત. હે ભગવાન, શું કરજુગ આવ્યો છે. આશ્રિત માલિક બની બેઠા અને માલિક આશ્રિત બનીને ભીખ માગે છે. અરે રે,
હું કઈ સમજી નહીં.
અરે તારામાં જો સમજણ હોત ને તો તું અત્યારે હુકમ કરતી હોત, હુકમ. અને સાંભળ, આ વેપાર, આ ધંધો હંધાનો માલિક તારો ધણી હતો, ઓલો દેવરાજ નહીં. આ બંગલો તારા ધણીએ બંધાવ્યો હતો, ઓલા દેવરાજે નહીં. પોતાના સોગન આપી ભણવાને નામે કરણને દૂર મોકલી દઈને શારદાએ તને એકલી કરી મૂકી છે. પણ કરણની માં તું જ થઈ શકે, શારદા નહીં. ગાય જેવી ગાય પણ પારખું વાછડું ધાવવા આવે ને તો ઢીક મારીને કાઢી મૂકે, ત્યારે આ શારદા તો ગાયના ખોડિયામાં છુપાયેલી વાઘણ છે, વાઘણ. તું શું એમ માને છે કે તારા છોકરાને પરદેશ ભણવા મોકલીને દેવરાજે તારા ઉપર ઉપકાર કર્યો છે? ના, ઉપકાર નથી કર્યો. એને ધંધામાંથી કાયમ માટે દૂર કરી ઓશિયાળો બનાવી આખો ધંધો હડપ કરવાના કાવતરા કર્યા છે, કાવતરા. પણ તને મારી વાત નહીં સમજાય. હું તો છું હાચા બોલી એટલે તો કોઈને ગમતી નથી.
નહીં ફૈબા, હવે મને તમારી વાત સમજાય છે. પણ પણ હું એકલી શું કરી શકું?
એકલી? કોણ કે છે તું એકલી છો? હું બેઠી છું ને 12 વર્ષની તારી હારે. તું એકવાર કહી દે કે તું મારી પડખે છો ને પછી જો એ બધાના ગોટલા ને છોતરા કાઢી નાખું છું કે નહીં.
ફૈબા, અત્યારે તો મને કરણની ચિંતા થાય છે.
હલો.
હા બાબુજી.
અરે કરણ, બોલ બોલ બેટા.
મને પૈસાની જરૂર છે.
અરે પણ પૈસા તો 4 દિવસ પહેલા મેં તને ટ્રાન્સફર કર્યા છે, અને એકાએક શું જરૂર પડી તને?
એ બાપુજી, એ બાપુજી છે ને,
જો દીકરા, જેને ખોટું બોલવાની આદત ન હોય ને એ માણસ તરત પકડાઈ જાય છે. અને કરણ દીકરા, તને ખોટું બોલવાની આદત નથી. અને એક વાત સાંભળી લે મારી, કે જ્યાં સુધી તું મને પૈસા શેના માટે જોઈએ છે એ તું મને નહીં જણાવે ત્યાં સુધી હું તને પૈસા મોકલાવીશ નહીં, સમજો?
લક્ષ્મી, શું થયું લક્ષ્મી? ઉદાસ કેમ બેઠી છે?
ઉદાસ નો બહે તો શું રાહાડા લીએ?
ફૈબા, આવડું શા માટે બોલો છો?
મારી બાઈ અવળું નથી બોલતી, હું તો સવડું બોલું છું. આ કરણે બબ્બે વાર પૈસા મગાવ્યા, પણ તારે શું?
એવું ન બોલો ફૈબા, કરણ બા કરતા પણ મોટી બાનો વધુ લાડકો છે.
અલે લે, ઘરની વહુ બોલતી નથી અને તું માંડી ઉલાડવા.
હું પણ આ ઘરની થનાર વહુ છું બા.
મારી બાઈ થનારીને હજી થઈ નથી ને વહુ. એલી એ તારે કરણ હારે ઘર માંડવાનું છે, આ શારદીના છોકરા હારે નહીં.
ફૈબા, કરણ લક્ષ્મીનો જ નહીં, મારો પણ દીકરો છે.
અલે લે, કરણ તારો દીકરો એમ? આમ આવ, આમ આવ. આ નખ દેખાય છે ને? દેખાય છે તો ભેગા, પણ આંગળીથી નખ વેગળા ઈ વેગળા. અરે કરણ જો તારો દીકરો હોત ને તો એને આટલા ફોન કર્યા એ પેલા દેવરાજીને પૈસા મોકલાવી દીધા હોત. હા, ને તારો ધણી તો હજી જીવે છે. આ બિચારી બાપડીનો મરી ગયો એટલે એને ભીખ માગવી પડે છે.
ફૈબા, તમે ઘરમાં ઝેર ફેલાવી રહ્યા છો. લક્ષ્મી, લક્ષ્મી, તું કહી દે અમને કે આપણે જુદા નથી.
મારે કાંઈ સાંભળવું નથી. મારા કરણને પૈસા મોકલાવી આપો એટલે બસ.
લક્ષ્મી, હજી હમણાં તો કરણને પૈસા મોકલ્યા છે.
હું પણ આ ઘરની વહુ છું. મારે મારા જ દીકરા માટે તમારી પાસે પૈસાની ભીખ માંગવી પડશે?
લક્ષ્મી, આ વાત તારા મોઢે આવી કેવી રીતે?
બસ કરો.
હવે હું બધું જ જાણી ગઈ છું. મારા દીકરાને ભણવા માટે પરદેશ મોકલી ઘર અને વેપાર ધંધાથી દૂર કરી મારા દીકરાનો હક ડૂબાડવા માંગો છો? રખેવાળ મટીને માલિક થવા માંગો છો?
લક્ષ્મી, લક્ષ્મી, આ તું નથી બોલતી, ફૈબાએ પાયેલું હળાહળ ઝેર બોલે છે.
શારદા, શું વાત છે? શું છે આ બધું?
હોય શું, આ માલિક મટીને માગણ થવું પડે છે ઈ વાત.
કોણ માલિક ને કોણ માગણ?
આ તારી બાડી માલિક ને આ બિચારી લક્ષ્મી બહુ માગણ. અરે કરણને પૈસા મોકલાવતા ને એને માયગા, એમાં તારી બાડી રાતે પીડી થઈ ગઈ.
બસ, બહુ થઈ ગયું ફઈબા. એને ના નથી પાડી, કરણને પૈસા મોકલાવાની મેં ના પાડી છે.
એમ લે, આ તો બાડીનું ઉપરાણું લેવા માંડ્યો.
એવું નથી ફઈબા. લક્ષ્મી બહુ, મને એમ લાગે છે કે કરણ આડે રવાડે ચડીને પૈસા ઉડાવી રહ્યો છે, એટલે મેં પૈસા નથી મોકલાવ્યા.
અને તું તારા કાકાના લગ્નમાં ઓલા ઢોલવાળા માથે પૈસા ઉલડી ઉલડીને ફેંકતો તો એને શું કહેવાય?
બહુ થઈ ગયો ફઈબા.
ના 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 ના, એને ઉડાવ્યા નો કહેવાય, ઉડાવ્યા નો કહેવાય ભાઈ, એને તો વાયપરા કહેવાય. કા? અરે હું તો છું હાચા બોલી, એટલે તો કોઈને ગમતી નથી. મારે શું, હું તો આ હાલી.
હા, હાલ્યા જાઓ, મહેરબાની કરીને હાલ્યા જાઓ, હું તમારા પગે પડું છું. મારા બાપુજી સાચું જ કહેતા હતા કે આને જો ઘરમાં ગાલશો ને તો પાણાય બજાડશે. લક્ષ્મી ભાઉ, કરણ જેમ તમારો દીકરો છે એમ અમારો પણ છે.
હું તો બે આંખને હરખી માનતી હતી, મને શું ખબર કે એક આંખ ફૂટી જાય તોય મૂંગા રહીએ તો જ આ ઘરમાં રહેવાય. લો લક્ષ્મી બહુ, રામ રામ, હું તો જાઉં છું.
ના ફૈબા, તમારે ક્યાંય જવાનું નથી. હું જોઉં છું કે મારા ઘરમાંથી તમને કોણ કાઢી મૂકે છે.
કાકીમાં, આ તમે શું બોલી રહ્યા છો?
તમે ફૈબાની વાતમાં આવી ગયા છો કાકીમાં.
મારું ઘર? લક્ષ્મી, તું આ શું બોલે છે?
હા, આ ઘર મારું છે.
કાકીમાં,
બસ બેટા, કોઈએ કાંઈ બોલવાની જરૂર નથી. મારે આ ઘરની અંદર કજિયા કંકાસ નથી જોઈતા. તમે કયો એમ તમારા સૌના હક અને હિસ્સા આપી દેવા માંગુ છું.
અલે લે, આમાં હકીસાની વાત જ ક્યાં આવી કાકા? આ જે કાંઈ છે એ બધું કરણનું તો છે.
શું?
બધું કરણનું જ, તો પછી શ્યામ ગોપાલનું શું?
મુનીમજી અહીં આવો ભાઈલા, અહીં આવો.
જી.
શારદા અમને કયો કે આપણી કંપનીનું નામ શું છે?
ધનરાજ ડાયમંડ.
અને એના માલિકનું નામ?
આમ દસ્તાવેજમાં તો કરણનું નામ છે, પણ બધાની મહેનત એમાં રહી.
મુનીમ, તારી ઓકાતમાં રે. હું જેટલું પૂછું એટલો જ જવાબ આપ. માલિકમાં નામ કોનું છે?
ફક્ત કરણનું.
કા શારદોડી, સાંભળી લીધું ને? હાલો, હાલતી ન થાવ, હાલતી ન થાવ.
ફૈબા, મને લાગે છે કે તમને ઘડતી વખતે ભગવાને ડાકણની માટી લીધી હશે.
હોય ભાઈ હોય, ભગવાનના બાપનું શું જાય છે? આડો અવળો હાથ પડી જાય તો ડાકણની તો શું ચૂડેલની લઈ લે, પણ તું ફિકર કરમાં. અને તમે બધા જી ખોડાઈને કાં ઊભા? હાલો હાલો, રડતી ન થાવ, રડતી ન થાવ.
હાલો જઈશ ભાઈ, હાલો જઈશ. માત્ર લક્ષ્મી હું એટલું જ કહી દે કે આ બધું મારા કરણનું છે, તો આજ ને આજ મારો આખો સંસાર લઈને હાલ્યો જઈશ.
કાકીમાં, કાકીમાં કેમ કઈ બોલતા નથી? અરે કહી દો, કહી દો આ ફૈબાને કે જે પણ કઈ છે અમારા બધાનું સહિયારું છે.
હા કાકીમા બોલો,
કહી દો.
આ બધું
બોલો કાકીમા બોલો.
આ બધું બધું મારા કરણનું છે.
નહીં, આ અન્યાય છે.
નહીં નહીં નહીં,
માં તું હટી જા, છોડી દે.
ગોપાલ નહીં, ગોપાલ
નહીં,
માં તું હટી જા, માં તું હટી જા.
શું કરે છે તું? ગોપાલ, ગોપાલ
નહીં, નહીં, છોડી દે. નહીં, નહીં, નહીં.
નહીં, નહીં, નહીં.
મહા.
શાંત થઈ જા.
બસ બેટા, બસ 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 બેટા. આજ આપણને ખબર પડી કે આપણે તો આસમાન પર ઉડતા હતા બેટા, આજ આપણે જમીન પર આવી ગયા. આપણા અંજળા ઘરના ખૂટી ગયા બેટા. ભાઈ ભાઈ, આપણા ખાવાનામાં ઝેર નાખી દીધું દીકરા. હાલો હાલો, તમને બધાને પગે પડું છું. હાલો હાલો, આપણા ગામ હાલો બેટા. લક્ષ્મી વહુ, અમારી કોઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો અમને. ભાઈ બા, તમારું કલ્યાણ થાવ. હા હાલો બેટા, હાલો હાલો.
હલો કરણ, કરણ, હું તારી માં બોલું છું. આવતો રે દીકરા, જલ્દીથી આવતો રે. હું સાવ એકલી પડી ગઈ છું. આવતો રે, આવતો રે. અમને છોડીને ના જતા, અમને છોડીને ના જતા. તમે લોકો જો ચાલ્યા જશો તો આ લોકો ફરી પાછા આવશે, અમને લોકોને રસ્તે રઝળતા કરી મૂકશે. હાથ જોડું છું તમને.
માં, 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 એ માં, ફઈબા,
કરણ, કરણ આવી ગયો દીકરા તું.
જીવતો રે બેટા.
એ મોટી બા ક્યાં છે? મોટી બા, એ મોટી બા, મોટી બા, બાપુજી, એ બાપુજી, અરે ગોપાલ, શ્યામ, ક્યાં છો તમે બધા? માં, કેમ કોઈ દેખાતું નથી?
એ બધા આ ઘર છોડીને કાયમને માટે જતા રહ્યા.
જતા રહ્યા? બને જ નહીં. અરે જે માળીએ વર્ષોથી પોતાનો લોહી પસીનો સિંચીને જે બાગને ખીલવ્યો હોય એ માળી આમ સાવ અચાનક એ બાગને સૂનો મૂકીને જતો રહે? નહીં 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 નહીં, નક્કી કંઈ ન બનવાનું બન્યું છે.
તો કરણ દીકરા, મન કઠણ કરીને સાંભળી લે.
સાંભળું છું માં, તું બોલતી જા. બસ, તે શું કર્યું માં, શું કર્યું? તે તો આ ઘરનું સત્યાનાશ કરી નાખ્યું માં.
ગગા, તારી માએ જે કઈ કર્યું એ તારા હાટું કર્યું છે.
નક્કી એ કારસ્તાન તમારા જ છે.
હાય હાય, આ તો જસને માથે જોડા.
એ જોડાને જ લાયક છો તમે. માં, જે વડલાની મીઠી છાયણીમાં રહેતા હતા આપણે, એ વડલાને મૂળ સહિત ઉખેડી નાખ્યો.
માં, તે વાલના વેતા મીઠા ઝરણાની આડે લાલચનો પથ્થર મૂકી એ ઝરણાના મીઠા વેણને બીજી તરફ વાળી દીધા.
કરણ, કરણ દીકરા, હું તારી માં છું. તારી જીભની કડવાશને જરા ઓછી કર.
કુસંપના બીજ રોપોને તો એના ફળ ઝેરીને કડવા જ હોય. તે તો તારા દીકરાના જીવતરમાં કડવાશના દરિયા ઠાલવી દીધા, દરિયા. મંદિર જેવા ઘરને તે મસાણ બનાવી દીધું માં. અરે જે ભાઈઓએ મને પોતાની હથેળીને છાયણે મોટો કર્યો તે એવા ભાઈઓને ઝાકરો દીધો.
નહીં બેટા,
બાપનો પ્રેમ તો મેં નાનપણમાં જ ગુમાવી દીધો હતો. મોટા બાપુજીએ મને પોતાના સગા દીકરા શ્યામને ગોપાલ કરતા સવાયો પ્રેમ આપ્યો હતો. મારા માટે દેવથી વિશેષ હતા, દેવથી. પણ તે આ મંદિરમાંથી દેવને બહાર ધકેલી આ કટપટની દેવીની સ્થાપના કરી માં.
કરણ, કરણ, મોટા સામે કેમ બોલાય તેનું જરા ભાન રાખ. અરે જો આ ફૈબા ન હોત તો આ બંગલો, આ ફેક્ટરીનો માલિક તું ના બની શક્યો. ના.
અરે નથી જોઈતી ફેક્ટરી મને, નથી જોઈતો બંગલો, નથી રહેવું મારે એવા સ્વર્ગમાં જ્યાં દેવોની નહીં ડાકણની પૂજા થાય છે. નથી રહેવું મારે અહીંયા.
ક્યાં જાય છે, ક્યાં જાય છે કરણ તું?
મોટી માને બાપુજી પાસે. મા બાપ જ્યારે પાપ કરે ને તો એનું પ્રાયશ્ચિત સંતાનોએ કરવું પડે છે. અને જો એ લોકો મને માફ નહીં કરે ને તો તને જિંદગી ભર માફ નહીં કરું, તો યાદ રાખજે માં.
કરણ, કરણ.
લક્ષ્મી, મને તો લાગે છે હરિશ્ચંદ્રનો અવતાર આપણા કૈરા કરવા પર પાણી ઢોળ કરશે.